નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે હવે વરસાદનો જે નવો રાઉન્ડ આવી રહ્યો છે એ કેટલા વિસ્તારમાં લાભ આપશે અને એની તીવ્રતા કેવી હશે, સાથે અન્ય હવામાનના કેવા પરિબળો છે, તમામ વિષય ઉપર ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આવતીકાલે આપણે ખેડૂત મિટિંગનું આયોજન છે, એટલે કે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સમય છે સાંજે ચાર વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે લેવા પટેલ સમાજની વાડી, ગામ દેવચડી, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ. તો આ ખેડૂત મિટિંગની અંદર તમામ ખેડૂત ભાઈઓને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરશું. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે આપણે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે. ઓગસ્ટ મહિનાનું પ્રથમ અઠવાડિયું હવે પૂર્ણતાના આરે છે. હવે આપણા જે સાત તારીખ થઈ ચૂકી છે અને આપણે પહેલી તારીખથી વરસાદનો ગેપ જોવા મળી રહ્યો છે. આપણા વાર્ષિક કાર્યક્રમમાં પણ જે આપણું અનુમાન હતું કે શરૂઆતના પંદર દિવસ છે એ વરસાદની ગેપ હશે, વરાપનો માહોલ હશે, વરસાદ ખેંચાશે. જો કે આપણે એક પિયત આપવું પડે છતાં પણ હવે આપણે ચિંતાનું કારણ નથી કે જે રીતે પંદર સોળ ઓગસ્ટથી જે વરસાદનો નવો રાઉન્ડ છે એ આવી રહ્યો છે, લગભગ આપણે ગુજરાતની અંદર સાર્વત્રિક રાઉન્ડ હશે. જો કે હું આપને વચ્ચે અહીં એ બતાવવા માગું છું કે જે આપણું એક અનુમાન હતું કે છેલ્લા લગભગ ઘણા સમયથી જે અરબ સાગર છે એ આપણો નિષ્ક્રિય છે અને બંગાળની ખાડી સક્રિય છે. સતત બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમો આવતી હતી, પણ હવે ધીમે ધીમે અરબ સાગર પણ સક્રિય થઈ રહ્યો છે. જોકે અરબ સાગર સક્રિય થઈ રહ્યો છે છતાં પણ જે પંદરથી એકવીસ વચ્ચે જે વરસાદી રાઉન્ડ આવશે એ વરસાદી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી જ આવવાની છે. હજુ પણ આપણે કહી શકાય કે પંદરથી એકવીસનો જે વરસાદ છે એમાં અરબ સાગરનો કોઈ લાભ મળવાનો નથી. સક્રિય ચોક્કસથી થઈ રહ્યો છે, છતાં પણ આ રાઉન્ડ છે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આવે તેવું એક અનુમાન છે ને એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે. અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે જે ટ્રેક બતાવી રહ્યા છે, જો આ ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઓડિશા અને આંધ્રપ્રદેશના અમુક ભાગોને કવર કરી અને જે દક્ષિણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ઉત્તર ભાગો ઉપર થઈ અને મુંબઈ સુધી આવે ને ત્યાંથી એ સિસ્ટમ છે એ અરબ સાગર, દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રને વધારે કવર કરે તેવી સંભાવનાઓ છે. જેથી કરીને એટલું ચોક્કસ કહી શકાય કે પંદરથી એકવીસનો રાઉન્ડ છે એની અંદર જો વરસાદી સિસ્ટમના ટ્રેકમાં કોઈ ફેરબદલ ન થાય તો એ વરસાદનો લાભ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ગીર સોમનાથ, પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દ્વારકા, જામનગર, પોરબંદર હોય, જૂનાગઢના ભાગો હોય, અમરેલીના ઘણા બધા ભાગો હોય કે આ વર્ષે ત્યાં વરસાદની તીવ્રતા ઓછી રહી છે, વરસાદનું પ્રમાણ ઓછું છે, તે વિસ્તારોને કાયદેસર આ સિસ્ટમ છે એ ગમરોળી નાખે અને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. જોકે આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે, એમાં ફેરફાર હશે તો ચોક્કસથી જણાવશું. પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે. એ સાથે કચ્છ જિલ્લામાં પણ સાર્વત્રિક સારો વરસાદ થશે અને કચ્છ જિલ્લાની અંદર બે હજાર પચીસના ચોમાસાનો પ્રથમ ભારે રાઉન્ડ આ જોવા મળે તેવું એક અનુમાન છે. એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પણ સારા વરસાદો થશે, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં થોડોક વરસાદ ઓછો હશે, પણ એકંદર ખૂબ સારો વરસાદ ત્યાં પણ જોવા મળશે. એટલે સાર્વત્રિક રાઉન્ડ છે અને બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન આવી રહ્યું છે, જેની નોંધ લેવાની છે. હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અમારા અનુમાન મુજબ લગભગ બાર અથવા તો તેર ઓગસ્ટથી ડેવલપ થઈ અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધે તેવી શક્યતાઓ છે. એટલે પંદર સોળ તારીખથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. જોકે આ સાયક્લોનિક સર્ક્યુલેશન ડેવલપ થઈ જશે, તૈયાર થઈ જશે, ત્યાર પછી અમે સતત એના ઉપર નજર રાખી અને સતત અમે આપને આની માહિતી છે આપતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. નમસ્કાર.